નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સાયબર ક્રાઇમની ટીમને ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. સુરત સાયબર ક્રાઇમની ટીમને ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. થાઈલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના ચાળીસ યુવાનોને થાઈલેન્ડ મોકલી આપ્યા બાદ ત્યાંથી કપટપૂર્વક શોષણ કરવાને ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપી ત્યાં આ યુવાનોને ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાઇનીઝ ગેંગ દ્વારા ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવતા હતા અને આ યુવાનોમાં નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરાવવામાં આવતી હતી. આ મામલે સુરત સાયબર ક્રાઇમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પંજાબના પટિયાલાના ઝીરકપુર ખાતેથી બે અને સુરતના ડિંડોલીથી એક મળીને ત્રણને પોલીસે ઝડપી લીધા છે. ભારતના અલગ અલગ રાજ્યો, જેમાં સુરત સિટીનો પણ સમાવેશ થાય છે, રાજ્યોમાંથી કુલ ચાળીસ યુવાનોને આ રીતે થાઇલેન્ડ અને ત્યાંથી મ્યાનમાર મોકલી આપવામાં આવ્યા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ બાર જણાની સંડોવણી હોવાનું પણ જણાયું છે. છેલ્લા દોઢ વર્ષથી આ રેકેટ ચાલી રહ્યું છે. તો સાયબર સેલની પૂછપરછમાં આરોપી નિપેન્દર ઉર્ફે નીરવ ચૌધરી ચાઇનીઝ કંપનીમાં એચઆર મેનેજર હોવાનું ખુલ્યું હતું. નિપેન્દરે પોલીસ તપાસમાં એલેક્ઝાન્ડર એન્ઝો કૃણાલ, નિલેશ પુરોહિત, વિલિયમ કિંગ, વિમ કુપેંગ એલોંગ, શશાંક સ્ટ્રોંગ એમ અગિયાર સાગરીતોના નામ લખાવ્યા હતા, જે તમામ સાથે મળી છેલ્લા દોઢ વર્ષથી ભારત તથા અન્ય દેશના લોકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાની લાલચ અપાતી હતી. ઊંચા પગારે નોકરીનો ઝાંસો આપી ભારતના સાડત્રીસ, શ્રીલંકાના બે, પાકિસ્તાનના એક એમ ચાળીસ જણાને થાઇલેન્ડ મોકલી ચાઇનીઝ માફિયાઓ મારફતે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર ખાતે મોકલી આપ્યા હતા.
સાયબર ક્રાઇમમાં શું છે, અલગ અલગ કામગીરી માટે અલગ અલગ ગેંગો કાર્યરત છે. તો જેમ કે જોબ અપાવવા માટે જે કોલ એજન્ટો હોય, જે કોલ કરીને તમને જોબની લાલચ આપે અને ત્યાં મોકલે, તો એ એક એજન્ટો થઈ ગયા. પછી બીજા હોય જે યુએસડીટીના યુએસડીટીને રોકડમાં રૂપિયા, ઇન્ડિયન રૂપિયામાં કન્વર્ટ કરવા માટે પણ અલગ અલગ એજન્ટો હોય, તો એ લોકો એ એજન્ટની સંપર્કમાં આવી જાય. જેમ કે ટેલિગ્રામમાં ઘણા બધા ગેરકાયદેસર ઇલીગલ ગ્રુપો ચાલે છે, જેમાં ગેરકાયદેસર જ કામ બધા, મતલબ અગર એમને ખબર પડી જાય કે સપોઝ તમે મ્યાનમારમાં આવી જાય ચાઇનીઝ ગેંગમાં કામ કરો છો, તો એ જ ગ્રુપોમાં તમને એડવર્ટીઝમેન્ટ પણ મળી જશે કે હું તમને યુએસડીટી, તમારા યુએસડીટીને ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીને આપું. તો એવી રીતે એ લોકો એવા એજન્ટના સંપર્કમાં પણ આવી જાય.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.